અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડની ત્રિમાસિક સામાન્ય સભા ગતરોજ યોજાઈ હતી, જેમાં વિપક્ષી સદસ્યોએ જન્મ મરણના દાખલાઓ અંગે આમ પ્રજાને પડતી મુશ્કેલીઓનો મુદ્દો ઉઠાવી અડધો કલાક માટે બોર્ડ મિટિંગ મુલતવી રાખવાની ફરજ પાડી હતી. અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડ ખાતે આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને ત્રિમાસિક બોર્ડ મિટિંગ યોજાઈ હતી. મિટિંગની પૂર્વે કાશ્મીરમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામેલ પર્યટકો પરત્વે સંવેદના પાઠવતા બે મિનિટનું મૌન પાળવવામાં આવ્યું હતું. આ બોર્ડ મિટિંગના પ્રારંભે જ ઝીરો અવર્સ દરમિયાન વિપક્ષી નેતા જહાંગીર ખાન પઠાણે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ વચ્ચેના મુખ્ય માર્ગને પંચોતેર લાખના ખર્ચે આઇકોનિક માર્ગ તરીકે વિકસાવવાના કામમાં ભ્રષ્ટાચાર કરાયા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. જે અંગે શાસક પક્ષે એવી કેફિયત રજૂ કરી હતી કે હજુ આ કામ પ્રગતિ હેઠળ છે, ટેન્ડરમાં ઉલ્લેખ થયો હતો તે મુજબ તમામ ધારાધોરણને પૂર્ણ કરવામાં આવી રહ્યા છે. તો આ જ ગાળા દરમિયાન વિપક્ષે વિવિધ વોર્ડમાં જ્યાં કચરો ઠલવાય છે તેવા સ્થળોએ જે સીસીટીવી કેમેરા મુકાયા હતા તે ગાયબ થઈ ગયા છે અથવા તો કામ કરતા નથી, તે કામમાં પણ ગેરરીતિ જોવા મળી હોવાના આક્ષેપ કર્યા હતા. આ સામાન્ય સભા દરમિયાન એજન્ડા ઉપર કુલ ઓગણીસ જેટલા કામો હાથ ઉપર લેવાયા હતા. તે પૈકી જન્મ મરણના ઓનલાઈન દાખલા અંગે ઓપરેટિંગ કી માટે સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાનો હવાલો સોંપવામાં સરકારે કરાયેલી દરખાસ્ત અંગે વિપક્ષી સભ્યોએ પૂરજોશ વિરોધ નોંધાવ્યો હતો અને લોકોની અરજીનો નિકાલ થતો જ નથી તેવા આક્ષેપ કર્યા હતા. વિપક્ષના દાવા મુજબ અત્યાર સુધી નવ હજારથી વધુ અરજીઓ પેન્ડિંગ છે, જે અંગે અનેક લોકો ધરમધક્કા ખાઈ રહ્યા છે. વિપક્ષે ઓપરેટિંગ કી અંગે સેનેટરી ઇન્સ્પેક્ટરને નિયુક્ત કરવા અંગે વિરોધ કરતા શાસક પક્ષે જણાવ્યું હતું કે સરકારનો પરિપત્ર છે તે મુજબ સેનેટરી ઇન્સ્પેક્ટરના નામની ભલામણ થઈ છે. જો કે વિપક્ષે પરિપત્ર બોર્ડમાં રજૂ કરવાની માંગ કરતા લગભગ અડધો કલાક બોર્ડ મિટિંગની કામગીરી ઠપ થઈ ગઈ હતી. જો કે ત્યારબાદ વિપક્ષે આવો કોઈ સરકારી પરિપત્ર છે જ નહીં તેવો ઘટસ્ફોટ કર્યો હતો. આ સામાન્ય સભામાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ પણ પોતાના વિસ્તારમાં કામો ન થતા હોવાના તેમજ પાલિકાના અધિકારીઓ વોર્ડ સભ્યોનું જ સાંભળતા ન હોવાની રજૂઆત કરી હતી, જે અંગે વિપક્ષે શાસક પક્ષની ખિલ્લી ઉડાડી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતા. એમાં એજન્ડા પર ઓગણીસ જેટલા કામ લેવામાં આવ્યા. એમાં તમામ કામો વધુ મતે અને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આમાં એક એક રાષ્ટ્ર એક ચૂંટણીનું પણ કામ લેવામાં આવ્યું, એ પણ ઠરાવ પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે.
આજે અંકલેશ્વર સભાખંડની અંદરમાં સામાન્ય સભા મળી હતી, જેની અંદરમાં એકથી ઓગણીસ સુધીના કામો હતા. તે પૈકી કામોની અંદરમાં અમે જીરો અવર્સમાં વાત કરવા માટેની ચર્ચા કરી હતી. તેની અંદરમાં મેં પહેલો મુદ્દો લીધો પંચોતેર લાખ રૂપિયાનો, જે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધીનો રોડ બનાવવાનો હતો. બાવીસ લાખ રૂપિયાનું સાફ સફાઈનું હતું, ઝાડવા રોપવાનું હતું, લાઇટિંગ કરવાનું હતું અને ઇલેક્ટ્રોનિક બોર્ડ લગાડવાના હતા. એવું કશું કામ થયું નથી અને મેં કીધું કે એની અંદરના નિરાકર ભ્રષ્ટાચાર થયો છે. બીજું કે જ્યાં જ્યાં કચરાના ઢગલા પડતા હતા તેની અંદરમાં તેર બનાવ્યા છે, જ્યાં પોઈન્ટો નક્કી કરીને જ્યાં કેમેરો કચરો નાખે તેની અંદરમાં તેની અંદરમાં કમથી કમ તેરથી ચૌદ લાખ રૂપિયાનું ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે, નાના નાના કામો કરીને. આ બાબતની અંદરમાં અંકલેશ્વરની અંદરમાં આજે સૌથી મોટો પ્રશ્ન હોય તે છે તે જન્મ મરણનો. જન્મ મરણના દાખલાની અંદરમાં મેં એમને કીધું કે ભાઈ, જન્મ મરણના દાખલાઓ આજે નવ હજાર અરજીઓ પેન્ડિંગમાં છે. એક લાખની વસ્તીની અંદર નવ હજાર પેન્ડિંગ પડતી હોય અને જે કર્મચારીઓ દાબ દબાણ કરીને ભગાડી દે છે કે બે મહિના પછી આવજો, ત્રણ મહિના પછી આવજો. મેં માનનીય મુખ્યમંત્રી અને આરોગ્ય કમિશનરને પણ આ પત્ર અને રજિસ્ટર આઈડીથી કર્યા છે. એટલે આજે બોર્ડની અંદર પણ બી આ બાબતની ચર્ચા કરી છે કે ગામનો પ્રશ્ન બહુ નિકટ છે. આખી નગરપાલિકાની અંદરમાં આ જ નગરપાલિકા અંકલેશ્વરની છે કે જેની અંદર જન્મ મરણનો પ્રશ્ન ભારે ભારે પ્રશ્ન છે. બીજી બાબતની અંદરમાં આજે જીનવાલા high school, M T M girls high school કે તે આપણે આરએસ હાઈસ્કૂલ કે બીજી કોઈ સ્કૂલ યા તો નગરપાલિકાના દવાખાનામાં જે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં છે ત્યાં એમના દાખલાઓ મળી શકતા હોય અને અંકલેશ્વર મામલતદાર કચેરીની અંદર સાત બાર આઠ છ ના ઉતારા સો વર્ષના મળી શકતા હોય તો અંકલેશ્વર નગરપાલિકાના દાખલા કેમ જન્મ મરણના મળી નહીં શકે? મારા ખ્યાલથી આમાંની બધા કાવતરું રચાયું છે એ વાત પાકી છે એની અંદરમાં. તો આ બધી બાબતોમાં છેલ્લી ચર્ચાઓ થઈ અને મેં પરિપત્રો મંગાવ્યા. પરિપત્રો આપવામાં આનાકાની કરતા બે ખોટા પરિપત્રો લાવીને રજૂ કરવાની કોશિશ કરી. હવે આજે નમાઝનો ટાઈમ હતો એટલે અમે વહેલી બોર્ડને સમેટી લીધી, તો બી અમે દોઢ પોણા બે કલાક જેવી મિટિંગ ચાલી છે અને બધા પ્રશ્નોની રજૂઆતો થઈ છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.